હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો આપનો ભાઈ Madhav Chaudhary. મિત્રો, આજે ચૌદ ફેબ્રુઆરી એટલે આપણે બધા વેલેન્ટાઇન દિવસ તરીકે ઉજવીએ છીએ. પણ વેલેન્ટાઇન દિવસ તરીકે કેમ ઉજવવામાં આવે છે, એના પાછળનો ઇતિહાસ શું છે એ આપણને બધાને ખબર નથી. તો આજે આપણે ઇતિહાસ વિશે જાણીશું. આજથી આશરે તીસરી સદીની અંદર જ્યારે રોમની અંદર એક સંત વેલેન્ટાઇન હતા અને એ એક ચર્ચની અંદર પાદરી હતા અને ભગવાન ઈસુ ખ્રિસ્તની પૂજા કરતા હતા. એ ટાઈમની અંદર તીસરી સદીમાં એક રાજા હતા, એમનું નામ હતું ગ્લોડિયસ. અને એ ગ્લોડિયસ રાજાનું માનવું એવું હતું કે જો કોઈ પુરુષના લગ્ન કરવામાં આવે તો એની શક્તિ અને બુદ્ધિ ઓછી થઈ જાય છે. તો એમણે એ ટાઈમની અંદર એક ફરમાન જાહેર કર્યું કે કોઈ પણ પુરુષે લગ્ન કરવા નહીં, મતલબ કોઈ સૈનિકે, કોઈ અધિકારીએ કે કોઈ પુરુષે લગ્ન કરવા નહીં. તો જ્યારે આ સંત વેલેન્ટાઇનને આ વાતની ખબર પડી તો એમણે એનો સખ્ત વિરોધ કર્યો અને એમણે બધા લોકોને લગ્ન કરવા બાબતે જાગૃત કર્યા. જ્યારે રાજાને આ વાતની ખબર પડી તો રાજાએ ફરીથી એક ફરમાન જાહેર કર્યું અને આ સંત વેલેન્ટાઇન હતા એમને કેદ કરાઈ અને જેલમાં મોકલી દીધા. જ્યારે સંત વેલેન્ટાઇન છે જેલની અંદર ગયા ત્યારે ત્યાં એક જેલર હતો, એમની એક પુત્રી હતી, એ આંધળી હતી. તો એમણે વિનંતી કરી સંત વેલેન્ટાઇનને કે તમે મારી પુત્રીને સાજી કરી આપો. તો એમણે ભગવાનને જેલની અંદર બહુ પ્રાર્થના કરી અને છેવટે એમની પુત્રી છે એને આંખની અંદર રોશની આવી ગઈ, મતલબ સાજી થઈ ગઈ. તો જ્યારે આ પુત્રી સાજી થઈ ત્યારે એને ખબર પડી આ વાતની, તો એ જેલની અંદર સંત વેલેન્ટાઇનને મળવા ગઈ અને ત્યારે બંનેને પહેલી નજરનો પ્રેમ થઈ ગયો અને એમણે એની સાથે લગ્ન કરી લીધા. જ્યારે રાજાને આ વાતની હકીકત ખબર પડી કે સંત વેલેન્ટાઇન આ બાબતે, આ લગ્ન ના કરવાની બાબતે ફરમાન જાહેર કર્યું હોવા છતાં પણ આટલું બધું કરી રહ્યા છે, તો એમણે એક બીજું ફરમાન જાહેર કર્યું અને એની અંદર એમણે ફાંસીનો હુકમ જાહેર કર્યો કે સંત વેલેન્ટાઇનને આ બાબતે ફરમાન હોવા છતાં એમણે વિરોધની અંદર આ લગ્ન બાબતે લોકોને જાગૃત કર્યા, એમણે એમણે પોતે આવું કર્યું, એના બાબતમાં એમણે ફાંસીની સજા જાહેર કરી. જ્યારે ફાંસીની સજા જાહેર કરી એમને ખબર પડી ત્યારે સંત વેલેન્ટાઈને પોતાની પ્રેમિકાને પ્રેમ પત્ર લખ્યો અને એની નીચે લખેલું હતું કે ફ્રોમ your Valentine. એટલે એ દિવસથી માંડી અને આજે આપણે ચૌદ ફેબ્રુઆરીને વેલેન્ટાઇન દિવસ તરીકે ઉજવીએ છીએ. તો મિત્રો, આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી અને તમારા ભાઈને મોટિવેટ કરશો એ સાથે બધા મિત્રોને happy velentine day.